આજે આપણે ફરીથી એક નવા વિડીયોમાં લાઇસોઝોમ વિશે ભણીશું. લાઇસોસોમ શું છે? તો lysosome is a membrane bound cytoplasmic organelle containing a powerful hydrolytic enzyme. એટલે કે લાઇસોસોમ એ કોષનો જેવી રીતે સાયટોપ્લાઝમ હોય છે એવી રીતે મેમ્બ્રેનથી ઘેરાયેલું, સેલ મેમ્બ્રેન કેવું ઘેરાયેલું છે આખું એવી રીતે, અને એની અંદર રસ જેને હાઇડ્રોલાઇટિક એન્ઝાઇમ એટલે કે જે લાઇસિસમાં મદદ કરે, લાઇસિસ ઇન ડાયજેશનમાં મદદ કરે. હવે વાત કરીએ ડિસ્કવરીની, તો લાઇસોસોમ પહેલી વખત ક્યારે ફાઇન્ડ આઉટ થયું હતું? તો પહેલી વખત 1955માં ક્રિશ્ચિયન ડી ડુવે નામના એક વૈજ્ઞાનિકે આને ફાઇન્ડ આઉટ કર્યું હતું લાઇસોસોમ એની શોધ. બરાબર છે? સિમ્પલ, તમારે આ યાદ જ રાખવું પડશે, આમાં કોઈ લોજિક નથી, બરાબર? હવે એનું નેચર, એનો સાઇઝ શું છે એ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. તો lysosomes are recognized as separate cytoplasmic organelle. એક નાનું ગોળ સેપરેટ સાયટોપ્લાઝમિક ઓર્ગેનેલા છે અને એની સાઇઝ માઇક્રોમીટરમાં છે. માઇક્રોમીટર એટલે કદ આપણે જે કહીએ ને 0.25 થી 0.8 માઇક્રોમીટર જેટલું નાનું છે, પણ આપણે એને માઇક્રોમીટરમાં જોઈએ તો આ એની સાઇઝ થઈ ગઈ. વચ્ચે વચ્ચે તમને સ્લાઇડો મળ્યા કરશે, તમે સ્લાઇડો રીડ કરતા રહેજો. ત્યારબાદ છે એનું સ્ટ્રક્ચર. સ્ટ્રક્ચરમાં they are membranous vesicles. એક વેસિકલ છે ગોળ spherical, filled with hydrolytic enzyme. એટલે કે હાઇડ્રોલાઇટિક એટલે કે જે પાચન કરી શકે એવા એન્ઝાઇમ છે અંદર, રસ છે અંદર, એક ગોળાકાર ગોળી ગોળ જેની અંદર પાચન કરે એવા એન્ઝાઇમ છે. This is the structure. એક ગોળ ગોળીની અંદર થોડો રસ છે. હવે એન્ઝાઇમ કેવા છે એ જોઈએ તો મેં પહેલા કીધું hydrolytic. It is capable to digest proteins, carbohydrate, lipid and nucleic acid. આ બધાનું એ લાઇસિસ કરી શકે. એક એવા એન્ઝાઇમ જે પ્રોટીન છે, કાર્બોહાઈડ્રેટ છે, ચરબી છે, ન્યુક્લિક એસિડ છે, એને વિભાજન કરી, તોડી અને એનું લાઇસિસ કરે, એનું ડાયજેશન કરે, બરાબર? હવે સેલની અંદર એ ક્યાં હોય, એનું ડિસ્ટ્રીબ્યુશન કેવી રીતે થયું છે, તો આપણે આગળના બધા વિડીયો સેલ્સથી માંડીને જોઈએ તો lysosome present in all type of the cells but except erythrocyte, red blood cell. કેમ કે રેડ બ્લડ સેલને ઓક્સિજન લઈ જવાનું કામ હોય, એની અંદર આ લાઇઝોઝોમ હોય નહીં, કેમ કે લાઇઝોઝોમનું બીજું નામ છે સુસાઇડલ બેગ, એ આગળ આવશે.
Lysosome in leukocytes. Leukocyte એટલે ડબ્લ્યુબીસી, આપણે વ્હાઇટ બ્લડ સેલ કહેવાય છે. Certain leukocytes contain specific granules which are considered as lysosome. અમુક ડબ્લ્યુબીસીમાં, લ્યુકોસાઇટમાં નાના નાના શ્વેત જે કણો હોય છે એની અંદર ગ્રેન્યુલ્સ દેખાશે તમે માઇક્રોસ્કોપમાં જુઓ તો, એને આપણે લાઇસોઝોમ કન્સિડર કરવાના, એને લાઇસોઝોમ માનવાના તમારે, કેમ કે એ સેફટીનું કામ કરે છે. એટલે આગળ છે સેફટી ઓફ લાઇઝોઝોમલ એન્ઝાઇમ. હવે lysosome enzymes are powerful to enough to digest their own cell, એટલે પોતાના સેલને પતાવી શકે છે. અને બીજું કે જ્યાં સુધી પડ્યું હોય એવું ને એવું તો એ ઇનએક્ટિવ ફોર્મમાં હોય, એ એક્ટિવ ફોર્મમાં ના હોય. એ એટલા શક્તિશાળી છે કે એ એક આખો કોષ, જે આપણે ચેપ્ટર ભણ્યા હતા, એક સેલ, એને નિષ્ક્રિય કરી નાખે અને સામાન્ય પરિસ્થિતિમાં લાવી નાખે. એ જેવું રપ્ચર થાય એની અંદરથી બધા એન્ઝાઇમ નીકળે, ડેડ. હવે એનું બિહેવિયર કેવું છે? તો કે સુસાઇડલ બેગ જેવું. મેં કીધું ડ્રામેટિકલ બિહેવિયર છે. હવે કીધું પોતાના સેલને પતાવી દે, કે under certain condition lysosome may digest સેલના જે પોતાના ઇનર સ્ટ્રક્ચર અથવા સેલ પોતે. એટલે અમુક એવા સંજોગોની અંદર એવું કરે, એવું નહીં એવરી ટાઈમ, પણ ક્યારેક જ્યારે એ સેલ પતી ગયો હોય, તૂટી ગયો હોય, અંદરના સ્ટ્રક્ચર તૂટી ગયા હોય, ત્યારે એ સુસાઇડલ બેગ જેવું કામ કરે. એ જશે, ખુલશે અને બધું લાઇસિસ કરી નાખે, એ સેલ ડેડ કરી નાખશે. ફોર્મેશન કેવી રીતે થાય છે? તો આપણે આગળ ભણ્યા હતા કે લાઇસોસોમ જે એન્ઝાઇમ છે એ મોસ્ટલી રાઇબોઝોમ્સમાં ગ્રેન્યુલર એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમમાં બને. આપણે એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ ભણ્યા હતા, જ્યાં ડોટ્સ હોય ત્યાં રાઇબોઝોમ હોય. ત્યાં આ ગ્રેન્યુલર એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમમાં જે રાઇબોઝોમ્સ હોય છે એના દ્વારા આ એન્ઝાઇમ્સને બધું બનતું હોય છે. એકદમ સેલની અડીને એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ ને એની અંદર rough endoplasmic reticulum because of ribosome ચોટેલા છે, એની અંદરથી આ એન્ઝાઇમ્સ બને અને એ પાછા ત્યાંથી ટ્રાન્સપોર્ટ થાય. તેની બાજુમાં જ એક્ઝેક્ટ ગોલ્ગી એપરેટસ હોય, આપણે આમ બતાવ્યું સીસ ફેસ, હા, ટ્રાન્સફેસ. એ એક બાજુથી એ ગોલ્ગી એપરેટસમાં એન્ટ્રી લઈ લેશે. ગોલ્ગી એપરેટસનું કામ શું હતું? આપણે વિડીયોમાં ભણ્યા હતા, પેકિંગ કરવાનું. મેન્યુફેક્ચરિંગ થયેલી વસ્તુ આવે એને જસ્ટ એક એડજસ્ટમેન્ટ કરી અને મેમ્બ્રેન જેવું લખોટી જેવું ગોળ બનાવવાનું, એની અંદર એન્ઝાઇમ્સ પેક કરવાના, પેક કરીને બીજા ફેસથી બહાર કાઢી નાખવાનું. એ જે બહાર નીકળે લખોટી જેવું જેની અંદર એન્ઝાઇમ્સ છે, that's call lysosome. અને this enzyme containing vesicle જે અંદરથી નીકળે, it's a primary lysosome. Primary કેમ કીધું? કેમ કે પ્રાઇમરી લાઇઝોઝોમ એ પડ્યું હોય સેલની અંદર, સાયટોપ્લાઝમની અંદર ગોળ રાઉન્ડ લખોટી જેવું સ્ટ્રક્ચર ફરતું હોય, જેની અંદર ફરતું મીન્સ કે થોડું મોબાઈલ હોય સામાન્ય એમ.
ક્યાં? સેલની અંદર. હવે જે પ્રાઇમરી લાઇસોસોમ છે fuse with the phagosome or endocytic vesicle to form a secondary lysosome. એટલે એકલું એકલું તૂટવા ના માંડે. જ્યારે પ્રાઇમરી લાઇસોસોમ હોય, ફેગોઝોમ, બહારથી બેક્ટેરિયા આયા, જે બી કચરો છે જેને આપણે લાઇસ કરવાનું છે, એટલે કે લાઇસોસોમને, એ આવીને એટેચ થાય, દેન it એક્ટિવેટ્સ અને પછી એ બને સેકન્ડરી લાઇસોસોમ. હવે આ ઇન્ટ્રાસેલ્યુલર ડાયજેશન પણ એનું એક ફંક્શન છે કે ફ્યુઝન જેવું થશે, result in intracellular digestion of the food particle. અંદર બીજા બધા બહુ પાર્ટિકલ છે, પણ જેવું લાઇઝોઝોમની જોડે એનું જોડાણ થયું, એક્ટિવ થયું, પ્રાઇમરી ઇનએક્ટિવ હતું, એમાં તૈયારીમાં અડે અને તૈયારીમાં એ પછી લાઇસિસ થાય એટલે ડાયજેશન ચાલુ થઈ જાય. It's also one function. Autolysosome કોને કહેવાય? કે when lysosomes digest its own cellular organelle, પોતાના પોતાના જ સેલના ઓર્ગેનેલાને એ ગળી જાય, એટલે કે એનું લાઇસિસ કરી નાખે. કેમ કે માઇટોકોન્ડ્રિયા બહુ વખતથી કામ કરતું, એક કરતા વધારે હોય, બિચારું થાકી ગયું હોય, પતી ગયું હોય, એની લાઈફ સ્પાન પૂરી થઈ ગઈ હોય, તો એ જે મટીરિયલ છે, એક્સ્ટ્રા મટીરિયલ કે જે ડેડ થવાની તૈયારી પર છે, એનું ફ્યુઝ થઈને એનું લાઇસિસ કરી નાખશે. સાઇટોલાઇઝોઝોમ, હવે આ નામ આવ્યું સાઇટોલાઇઝોઝોમ. તો digestion of mitochondria or other intracellular structure is described as cytolysosome. Okay, આટલું ક્લિયર થઈ ગયું. માઇટોકોન્ડ્રિયા અથવા એના અંદરના કોઈ પણ શરીર રચનાના પાર્ટને એ લાઇઝ કરે તો એને સાઇટોલાઇઝોઝોમ, સાઇટો સેલની અંદરનું, લાઇઝોઝોમ લાઇસિસ કરે, સાઇટોલાઇઝોઝોમ એનું નામ. ફંક્શનમાં ઇન્ટ્રાસેલ્યુલર ડાયજેશન, સેલની અંદર જ. The main function is lysosome intra સેલની અંદર, વર્ડ ઇન્ટ્રાસેલ્યુલર અને ડાયજેશન એટલે કે અંદર મુખ્યત્વે જે અમુક પ્રોટીન્સ હોય, કાર્બોહાઈડ્રેટ્સ હોય, એ બધાને પચાવવાનું કામ આ લાઇઝોઝોમની નાની વેસિકલ કરે છે. એ સિવાય phagocytosis, some bacteria is there, phagosome is there. તો ફેગોસાઇટોસિસમાં હું lysosome destroy the ingested bacteria inside the WBC. એટલે જેવું બેક્ટેરિયા અંદર આવ્યું, એ એની જોડે ફ્યુઝ થયું અને પછી એના એન્ઝાઇમ રિલીઝ કર્યા, that of the bacteria. Phagocytosis દરમિયાન લાઇસોસોમ શ્વેત કણોમાં જે બેક્ટેરિયા હોય છે એનો વિનાશ કરે છે. આપણી ઇમ્યુનિટી સિસ્ટમમાં આ વસ્તુ છે. જ્યારે તમે રિપોર્ટ કરાવો તો બધા બહુ જ કાઉન્ટમાં ડબ્લ્યુબીસી પણ દેખાય છે. ડિફેન્સ મિકેનિઝમ જેવું વાત કરીએ તો sometime leukocytes are destroyed along with bacteria during this process. એ બહુ વધી ગયેલા હોય, પછી ધીમે ધીમે એનો કંટ્રોલ નોર્મલ આવી જાય, because lysosome works. ક્યારેક આ પ્રક્રિયામાં એવું બને કે તમારા શ્વેતકણ 25, 30, 40 હજાર સુધી દેખાતા હોય, પછી બીમારી જાય એટલે સીધા પાછા 10,000ની અંદર ડબ્લ્યુબીસી આવવા માંડે. Lysosome in damage cell.
જેવું મેં કીધું એમ કે કોઈ સેલ છે, ઘણા વખતથી છે, એક્ટિવ છે, કામ કરે છે, એ ડેમેજ તો થવાનો. હવે એની અંદર નંબર્સ ઓફ લાઇસોસોમ એકદમથી ગ્રેટલી ઇન્ક્રીઝ વધી જાય અને વધે એટલે લાઇસોસોમનું કામ તો કેવું છે? ફૂટવાનું. ફૂટે એટલે બધો લાઇસ થાય, બધો નુકસાન વાળો જે પાર્ટ છે ને બધો ડિસ્ટ્રોય કરી નાખે, કાઢી જ નાખે, because એનું કામ જ લાઇસિસનું છે. એટલે એ સેલ ડેથમાં પણ કામ મદદરૂપ થાય. હવે સેલ ટર્નઓવરમાં પણ હેલ્પફુલ થતું હશે. Lysosome helps in removal of worn out cell parts to make space a new cell. કોઈ સેલ જશે, એની જગ્યા વધશે તો જ બેન્ચ પર નવો સેલ આવશે ને. જૂના કોષો થાક્યા હોય, ડેમેજ થઈ ગયા હોય, તો એને રિપ્લેસ કરે. પહેલા તો એનું લાઇસિસ કરે, એનું રિપ્લેસમેન્ટ કરે, ની જગ્યાએ નવા સેલની જગ્યા કરી. તો that's also one function. Lysosome અને કેન્સરનું એક પેલું કે પોસ્ટ્યુલેશન, એક કંઈક કનેક્શન છે. તો કે અલ્ટરેશન ઇન લાઇઝોઝોમલ એક્ટિવિટી, આ જે લાઇસિસની એક્ટિવિટીમાં અલ્ટરેશન આવે તો વન ઓફ the cause, બરાબર છે. બીજું છે acrosome or as a lysosome. આ વર્ડ નવો છે તમારા માટે. એક્રોઝોમ ઓફ સ્પર્મેટોઝુઆ, સ્પર્મ હોય એમાં સ્પર્મેટોઝુઆનો એક એક્રોઝોમ પાર્ટ છે, એ લાર્જેસ્ટ લાઇઝોઝોમ છે, મોટા મોટું. શુક્રાણુનો એક્રોઝોમ હકીકતમાં એક મોટું અને લાઇઝોઝોમ છે, કેમ કે એ જ્યાં જઈને ફ્યુઝ થવા જાય ને ત્યાં જઈને રપ્ચર થાય ને એ રપ્ચર થાય ને પછી આગળની પ્રોસેસ થાય. એ જે તે ચેપ્ટરમાં ભણીશું, but that's also one function. Thus, the lysosome play a vital role in digestion, defense, recycling and controlling cell death also. Okay, એટલે આ બધું આપણે સમજી ગયા કે પાચન કરે, રક્ષણ કરે, રિસાયકલિંગ પણ કરે, નિયમિત રીતે કોષોનું મૃત્યુ થતું હોય એમાં પણ મહત્વની ભૂમિકા ભરે, એ જગ્યા ખાલી કરી આપે અને પછી એ જગ્યા ખાલી કરે તો નવો સેલ જનરેટ થાય. તો આ હતા લાઇઝોઝોમના બધા ફંક્શન, સ્ટ્રક્ચર, ફંક્શન અને એની જે મહત્વની ભૂમિકા આપણા સેલની અંદર છે. It is also called suicidal bag, હે ને? ફાટે અને બધું ડિસ્ટ્રોય કરી નાખે. આજના વિડીયોમાં જો તમને ખબર પડી ગઈ હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આપની આ ચેનલને બને એટલી આગળ વધારવાનો પ્રયત્ન કરો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.